કેમ છો? મજામાં? સુવાક્યની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે માતા પિતા પછી જો સૌથી કોઈ આદરપૂર્ણ વ્યક્તિત્વ કોઈ હોય, જેને આપણે સૌથી વધારે આદર આપતા હોઈએ, તે ગુરુ છે, શિક્ષક છે. આ વાતને વધુ સારી રીતે સમજાવવા માટે શ્રી એરિસ્ટોટલ સાહેબે એક સરસ મજાનો સુવિચાર લખ્યો છે. એરિસ્ટોટલ સાહેબ એટલે કે એક ગ્રીક ફિલોસોફર અને એક પોલીમત. તેમણે ટીચિંગ વિશે, શિક્ષણ વિશે, અધ્યાપન વિશે ખૂબ સરસ લખ્યું છે. તેમણે લખ્યું છે કે શિક્ષા તે સમજણનું સર્વોચ્ચ સ્વરૂપ છે. મારા મિત્રો, વાત ખૂબ જ સહેલી છે. જેમ આપણે આગળ વાત કરી કે માતા પિતા પછી સૌથી વધારે આદર ગુરુને અપાય છે, તે એટલા માટે જ અપાય છે કે જેમ માતા પિતા પોતાના સંતાનને સમજે છે, તેવી જ રીતે ગુરુ પણ પોતાના શિષ્યને, પોતાના વિદ્યાર્થીઓને, શિક્ષક પોતાના વિદ્યાર્થીઓને સમજવાનો પ્રયાસ કરતા હોય છે. હા, એ વાત જરૂર છે કે હમણાંથી થોડો સમય બદલાયો છે. શિક્ષક પાસે પણ એટલા બધા કામ હોતા હોય છે કે તે દરેક વિદ્યાર્થીને નથી સમજી શકતો, પરંતુ જો તે શિક્ષકને ખરેખર સાચા અને શ્રેષ્ઠ શિક્ષક બનવું હોય, સાચા ગુરુ બનવું હોય, શ્રેષ્ઠ ગુરુ બનવું હોય, તો તેમણે દરેક વિદ્યાર્થીને સમજવાનો પ્રયાસ કરવો પડશે. ફક્ત પોતે શીખવાડ્યા કરવું અને વિદ્યાર્થીઓ ઉપર થોપી બેસાડવું એવું નહીં ચાલે, જો શ્રેષ્ઠ શિક્ષક બનવું હશે તો. શ્રેષ્ઠ શિક્ષક બનવું હશે તો દરેક વિદ્યાર્થીને સમજવું પડશે, તે શું સમજ્યો છે એ આપણે સમજવું પડશે, તેના માટે આપણે શું સુધારા કરી શકીએ છીએ તે સમજીને તેની ઉપર કામ કરવું પડશે. એટલા માટે જ જે શિક્ષણ છે તે સમજનું સર્વોચ્ચ સ્વરૂપ છે. થોડું અઘરું છે, પરંતુ જો શ્રેષ્ઠ બનવું હોય તો અઘરું તો કરવું જ પડશે. અને આ વાત ફક્ત વિદ્યાર્થીઓ અને શિક્ષકની, ગુરુ અને શિષ્યની નહીં, દરેક વ્યક્તિ માટે છે કે જે પોતે કંઈક ને કંઈક શીખવાડવા માંગતો હોય છે, જે બીજાને લોકોને કંઈ સલાહ આપતો હોય છે, તો એને પણ શીખવાની જરૂર છે કે પોતે જે બોલી રહ્યો છે, સામેવાળો જે સમજી રહ્યો છે, તે બધું એક જ છે કે અલગ અલગ છે. આપણે બોલીએ કંઈક અને સામેવાળો સમજે કંઈક, તો તે વાતનો કંઈ મતલબ રહેતો નથી. એટલે એક શિક્ષક તરીકે અને એક વ્યક્તિ તરીકે પણ આપણે એટલું સમજવું પડશે કે સામેવાળો શું સમજે છે તે સમજીને પછી જ આગળ વધવું પડશે. અને ફરીથી વાત કરીએ શિક્ષણની, તો એ સાચું જ છે કે શિક્ષણ તે સમજનું સર્વોચ્ચ સ્વરૂપ છે. માટે દરેક શિક્ષકે, દરેક ગુરુએ એટલી તો સમજ કેળવવી જ પડશે કે પોતે જે પ્રયત્નો કરી રહ્યા છે, પોતે જે મહેનત કરી રહ્યા છે વિદ્યાર્થીઓને ભણાવવા માટેની, સમજાવવા માટેની, તે ખરેખર ત્યાં પહોંચી રહ્યું છે કે ક્યાંક અટકી રહ્યું છે. આના માટે દરેક વિદ્યાર્થી સાથે તેમણે વાર્તાલાપ કરવો પડશે, તેમને સમજવા પડશે, તેમની સમજને પોતાની સમજ સાથે મેળવીને પછી આગળ વધવું પડશે. જો દરેક શિક્ષક, દરેક ગુરુ અને દરેક વ્યક્તિ જો આવું કંઈક પોતાના જીવનમાં ઉતારી દે, સામેવાળાને સમજીને પોતાની વાત રાખવાની, તો બની શકશે કે તે વ્યક્તિ પોતાનું જીવન અને સાથે સાથે પોતાની સાથે સંકળાયેલા લોકોનું જીવન પણ વધારે બહેતર બનાવી શકશે અને એક આદર્શ સમાજ ઊભો કરી શકશે. Thank you.